જય વિશ્વકર્મા, જય સુરાપુરા દાદા. પ્રાસલાના આંગણે અને સુરાપુરા દાદાના સાનિધ્યની અંદર જ્યારે આજે આપણે સૌ 12મો વાર્ષિક પાટોત્સવ અને સાથે સાથે એક ભવ્ય લોક ડાયરો અને સંતવાણીના માધ્યમથી આપણે સૌ આજે દાદાના સાનિધ્યની અંદર ભેળા થયા છીએ, ત્યારે એક તો ખાસ પેલા જે કોઈ ભાઈઓ બહેનો ઊભા છે એ તમામને વિનંતી, આપના સૌ માટે બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, તો બધા ભાઈઓ બહેનોને મારી ખાસ વિનંતી, બધા આપ આવી જશો અને પોતાનું સ્થાન લઈ લેશો, કારણ કે ડાયરો ને સંતવાણી હોય ને એને બેઠા બેઠા માણીએ ને તો જ એનો આનંદ આવે ને તો જ એ ચિત્તની અંદર કંઈક ઉતરે. બાકી ઊભા ઊભા બારે ઘણા બધા પ્રાણીઓ પણ ઊભા ઊભા સાંભળતા હોય છે, અને આપણે તો ઈશ્વર દેહ મળ્યો છે ને એમ કહેવાય કે 84 લાખ યોનીમાંથી માનવ અવતાર મળે છે, ત્યારે આવો સરસ મજાનો માનવ અવતાર મળ્યો હોય અને એમાંય પણ આપણે સૌ જ્યારે સુરાપુરા દાદાના સાનિધ્યની અંદર એકત્રિત થયા હોય ત્યારે આપણા સૌ ઉપર સુરાપુરા દાદાની કૃપા તો કેવી કહેવાય, વિશ્વકર્મા દાદાની કૃપા કહેવાય કે આપણે સૌ આજે આ માણી રહ્યા છીએ. બાકી તો આપને બધાને ખબર છે કે 2020માં કોરોના આવ્યો ત્યારે આપણા કેટલા સ્વજનો લઈને વયા ગયા હતા, અને કદાચ ઈશ્વરની કૃપા આપણા ઉપર સારી જ હતી એટલે જ આપણે બધાય આજે અહીંયા આવી સ્થિતિની અંદર બેઠા છીએ અને આપણને મળવાનો અવસર મળે છે. એક બે નાની નાની વાતો કેવી છે તમારી વચ્ચે, કારણ કે વચ્ચે આપણા કાર્યક્રમ ચાલુ હતો ત્યારે મેં કીધું હતું કે વચ્ચે મોકો મળશે તો હું કહીશ, અને મોકો મળી ગયો છે એવો, એટલે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ. ની અંદર જ્યારે પેલો હવન અહીંયા કર્યો ત્યાં તો આપણે કોઈને ફોન નંબર નહોતા, ફોન નહોતા ઘરમાં, અને ફોન નંબર લખતા ને તો આગળ પી પી કરતા, અને પીપી નો આખો અર્થ શું થાય હજી આજ સુધી મને નથી ખબર પડી, પણ પીપી એટલે એટલી ખબર પડતી કે બાજુવાળાનો ફોન, એટલે મેં એનું ટૂંકું કરી નાખ્યું પાડોશીનો ફોન, પી પી. આવી રીતે આપણે ફોન નંબર દેતા. એ સમયમાં આપણા વડવાઓ, આ પીસાવાડિયા પરિવારના વડીલો કેટલા હોશિયાર હતા એની તમને એક વાત કરું કે તેઓએ 1997માં હવન કર્યો ત્યારે પોસ્ટ એક આમંત્રણ પત્રિકા ઘરે ઘરે પોસ્ટ કરી અને એની અંદર પ્રિન્ટિંગ કરેલું પોસ્ટ કાર્ડ, એમાં ખાલી જગ્યા લખી કે તમારા પરિવારના કેટલા સભ્યો છે એ આ હવનની અંદર હાજર રહેવાના છે, એ સંખ્યા ખાલી તમારે પેનથી લખી અને પાછળ તમારું સરનામું લખીને પોસ્ટમાં નાખી દેવાનું. બોલો, વિચાર તો કરો, એ લોકો કેટલું આગળનું વિચારતા હશે કે એને આ રીતે આયોજન કરી અને આખા હવનની વ્યવસ્થા કરેલી હતી. તો એક વખત આપણા આ વડીલો માટે, આપણા વડવાઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
હજી એના સુધી પહોંચી જ નથી, બારે નથી ગઈ. આટલી તાલીઓ તો હું સોસાયટીમાં નીચે બેઠો હોય ને ત્યાં વગાડાવી લઉં, એટલે અહીંયા કઈ રાજકોટથી પ્રાસલા ખાવાની જરૂર નથી મારે. હા, એક વખત જોરદાર તાળીઓ થઈ જાય આપણા વડીલો માટે, આપણા પરિવારજનો માટે જોરદાર તાળીઓ થઈ જાય કે આજે આપણે એનું ગર્વ લઈ શકીએ. એટલે કોઈ એવું કહેતા હોય ને આજના જુવાનિયા, તો એને બતાવજો. અને હું રમેશભાઈને અને ભરતભાઈને, કમિટી મેમ્બરને બધાને વિનંતી કરું કે તમે જે મને પોસ્ટકાર્ડ બતાવ્યું ને, એ પોસ્ટકાર્ડ છે ને એક મઢાવી અને અહીંયા દાદાના મંદિરની અંદર છબી બનાવીને રાખજો, એટલે યુવાનો જે કોઈ દર્શન કરવા આવે ને એને એ ખબર પડે કે આપણા વડીલો કેવું આયોજન કરતા હતા. નકર તો છોકરાઓ એમ જ કહે કે તમને શું ખબર પડે, અને જાણે કે એને જ ખબર પડતી હોય, આપણને તો કોઈને ખબર જ નથી પડતી, એવી વાત છે. ભણતર જરૂરી છે, ભણતરની ના નથી પાડતો, પણ એમાંય આજકાલ તો આહા હા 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 અંગ્રેજી તો એવું ઉપડું છે ને કે વાત ન પૂછો. હા, મમ્મી પોતે હાથ ઉધી ન ભણાય, છોકરાને અંગ્રેજી માધ્યમ ભણાવો, એટલે અમારો છોકરો અંગ્રેજી માધ્યમમાં ભણે છે. હા, બેનને આપણે પૂછીએ અંગ્રેજીનું સ્પેલિંગ તો એ અંગ્રેજી જ લખે, ANGR એવો લખે. બેન અંગ્રેજીનું સ્પેલિંગ ઇંગ્લિશ થાય, અંગ્રેજી નો થાય, એ ખબર નથી, પણ એને છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવો. બોલો, અંગ્રેજીનું આવું ચલણ વધી ગયું છે. અંગ્રેજીમાં ABCD શરૂ કરો, A for apple, apple એટલે ખાવું, ખવડાવવાથી Z four zebra, ખવડાવી ખવડાવીને તમને જાનવર જેવા બનાવી દે ને એ ભાષા એટલે અંગ્રેજી. અને આપણી ગુજરાતી ભાષા એટલે માતૃભાષા, આપણી ભાષા કેવી ભાષા? તો કે અથી અજ્ઞાની હોય એને ગતિ જ્ઞાની બનાવીને મૂકે ને એ આપણી ગુજરાતી માતૃભાષા કહેવાય. આવી માતૃભાષા છે. હું અંગ્રેજીનો વિરોધ નથી કરતો પાછો. હા, વળી કહે કે ભાઈ શિક્ષક ઉઠીને અંગ્રેજીનો વિરોધ કરે, અંગ્રેજીનો ના, અંગ્રેજીનો વિરોધ નથી, અંગ્રેજી જરૂરી છે, પણ અંગ્રેજી પણું તમારી અંદર ન આવવું જોઈએ. અત્યારે ઓલું આવી ગયું ને બેન, એકચ્યુઅલી આવું હોવું જોઈએ, એકચ્યુઅલી આવું હોવું જોઈએ. એમાં ભાઈઓ તો બિચારા શું કરે, એકચ્યુઅલી કરવા વાળા બેન હોય એ પ્રમાણે જ ભાઈઓ એકચ્યુઅલી એકચ્યુઅલી કર્યા રાખે, કારણ કે ભાઈઓનું પાછું મારી જેમ ઘરમાં ઓછું હાલતું હોય એટલે શું કરે બિચારા, બરાબર ને? ઓછું હાલે એટલે કાંઈ હાલે નહીં આપણું. પણ ખરેખર અંગ્રેજીમાં ભણાવો તમે બાળકોને, પણ તમારી માતૃભાષા પણ એટલી હોવી જોઈએ. એટલે બેન, અને તમે જે તૂટલું ફાટલું અને ધનુર ઉપડાવી દે એવું અંગ્રેજી જે ઘરમાં બોલો છો ને, એ મહેરબાની કરીને ન બોલો, એના કરતાં આપણી માતૃભાષા બોલો, બહુ મીઠી લાગે. બહુ અંગ્રેજીનું જે છે ને welcome લખેલું એ પગ લૂછણિયામાં જ બરાબર છે, પણ અહીંયા તો તમે મહેમાન આવે ને અહીંયા તમે આવો બોલો ને, એ જે મહેમાનને આવકારો લાગે ને, એટલે જ તેથી કવિ કહેતા કે હેજી તારે આંગણીએ કોઈ પૂછીને આવે તો આવકારો મીઠું આપજે. હે, હેજી તારે આંગણીએ કોઈ પૂછીને આવે તો તું આવકારો મીઠું આપજે. પણ આજે તો ઈ જે કવિની રચના છે એ રચનાને માયલું કાંઈ રહ્યું નથી આજની તારીખે. વાત એની સાંભળીને તું આડું અવળું ન જોજે. આજે તો મહેમાન આવે તો મોબાઈલની અંદર આમ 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 કરતા હોય, મોબાઈલ મહેમાન એનું કામ કરે, આ ભાઈ મોબાઈલમાં એનું કામ કરતા હોય. બોલો, મહેમાનની કિંમત જ નથી રહી.
પહેલાના સમયની અંદર કેવું હતું કે મહેમાન છે ને, એમાંય ગામડા ગામની અંદર જ્યારે મહેમાન ઘરમાં આવે, બરાબર, મોટા ભાગના સમાજના લોકો છે હાથમાં લાકડી રાખતા. જો ગામની અંદર મહેમાન આવે, ઘરમાં આવે અને લાકડી ક્યાંય ટેકે ટેકવી દે ને એટલે સમજી જવાનું કે મહેમાન ચા પાણી પીને વહી જવાના. આ મહેમાનની નિશાની હતી, મહેમાન ચા પાણી પીને વહી જવાના. અને એ ચા પાણી પણ કેવા હે, હરખના. અને દાદા કે બાપા વડીલ હોય એટલે એમ કે હે મહેમાન આવ્યા છે, હરખો ઘાટો કરીને સા પાજો મહેમાનને. અને એ ચા છે એ ઘરના દીકરાઓ છે ને એ લઈને જતા. તેથી આ ઓલી ગરમની ગરમ રહી ટાઢુનું ટાઢી રહી એવી કોઈ કીતલિયું નહોતી, પણ આપણો સરસ મજાનો કરસીયો હતો, લોટો હતો, અને એની અંદર જ્યારે ચા ભરી દઈએ ને તો એ જે આમ લોટો પકડતા ને એ જે વરાળું જેને જેને લાગી છે ને એને આજ કોઈ દી લગ્ન જીવનની અંદર એ વાંધો ન થયો, કારણ કે એ વરાળ સહન કરી હોય તો પછી ઘરનાનું સહન કરવામાં ક્યાંય વાંધો જ ન આવે. બાકી જેને આવી વરાળું નથી લાગી ને એને ઘર લગ્ન જીવનની અંદર કે જીવવાની અંદર બહુ તકલીફો પડી છે ભાઈ. એટલે ખાસ, અને મહેમાનને જો આડી લાકડી નાખીને તો સમજી જવાનું મહેમાન કેદી જાય નક્કી નહીં. એક દી રોકાય, બે દી રોકાય, પાંચ દી રોકાય, મજા આવે તો અઠવાડિયું રોકાતા. અને એ મહેમાન ગતિ જે કરવાની મજા હતી ને મહેમાન ગતિ માણવાની મજા હતી. આજ વિચાર તો કરો, આજના સમયની અંદર આપણે સૌ મહેમાન ગતિ પણ ભૂલી ગયા છીએ કે આપણા આંગણી આવતો મહેમાન રહ્યો એને આવકારવાની વાત તો જુદી રહી, મહેમાન આવવાનું પણ ભૂલી ગયા છે. અને ક્યાંક ને ક્યાંક આપણી જે આંધળી દોટ છે પ્રગતિ પથે, પ્રગતિ વિકાસ માટેની, એ ક્યાંક ને ક્યાંક આના માટે જવાબદાર છે. એના માટે પણ આપણે જ વિચારવું પડશે. અને જો આપણે જ આપણી પેઢીની અંદર, આવનારી પેઢીની અંદર સંસ્કારોનું સિંચન નહીં કરીએ ને તો કદાચ આવનારી પેઢી છે એ ધૂળ થઈ જવાની, એ અંધારાની અંદર ધકેલાઈ જવાની. આ એક સત્ય હકીકત છે. કારણ કે આજ તમે જોઈ લો, આપણા પરિવારના જેટલા લોકો આવ્યા છે ને એમાંથી કેટલા ટકા યુવાન આજે હાજર છે, તમે વિચાર કરજો. આ કાર્યક્રમની અંદર આ 2 દિવસનો કાર્યક્રમ છે, આપણા પરિવારનો કાર્યક્રમ છે, આપણું પોતાનું આયોજન છે, અને 2 દિવસના કાર્યક્રમની અંદર કેટલા યુવાનો રજા મૂકીને આવે છે, આ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. આપણે આપણી પેઢીને કંઈક સારું આપીને નહીં જાય તો આવનારી પેઢી આપણી અંધારાની અંદર હશે, એમાં કોઈ મીનમેક નથી, કોઈ શંકાને સ્થાન નથી. એટલે ખરેખર આવું સરસ મજાનું આપણને વાતાવરણ મળ્યું છે અને આપણે સૌ ભાગ્યશાળી છે. મેં કીધું એમ આ પુણ્યભૂમિ ઉપર આપણે સૌ આજે બિરાજમાન છીએ. ત્યારે આપ સૌને વડીલોને એક ખાસ વિનંતી કરું, અને ખરેખર એ લોકો તો બહુ ભાગ્યશાળી કે જેના પરિવારની અંદર આજે પણ દાદા દાદી છે, હયાત છે અને એના પૌત્રનું એક સંસ્કારોનું સિંચન કરવાનું કામ રહ્યા છે. આવા એક વડીલો હોય, દાદા દાદીઓ હોય ને, એના માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય તો ખૂબ મજા આવી જાય ભાઈ. કારણ કે એ પરિવારની અંદર સિંચન કરવાનું અને એને જ આવનારી પેઢી, અત્યારની પેઢી એમ કહે છે કે તમને ખબર પડતી નથી. એટલે ત્યારે ક્યાંક ને ક્યાંક વિચારવા જેવું મા બાપે કે ક્યાંક આપણા સંસ્કારોની અંદર ખોટ રહી ગઈ છે, નહીતર આપણો દીકરો કે દીકરી આવું ન બોલે.
એક બેન રહ્યા ને મને કે નીતિનભાઈ કે અમારો લાલિયો રહ્યો ને એ બહુ બહુ હોશિયાર છે, એ કે ઇંગ્લિશ મીડિયમમાં પર એકચ્યુઅલી બહુ એટલે બહુ હોશિયાર છે. મેં કીધું હા બેન કેવી રીતે હોશિયાર છે? અરે નીતિનભાઈ વાત જ ન કરો, એ કે અમે લોક ગમે એવો માર્યો હોય ને તો લોક મોબાઈલનો લોક પણ ખોલી લઈએ ને ગેમ પણ ડાઉનલોડ કરીએ. ઓહો હો, તમારું ધ્યાન રાખજો બેન, આ મોટો થઈને તમને ડાઉનલોડ નહીં પણ ડિલીટ ન કરી નાખે. કારણ કે જો અત્યારથી ડાઉનલોડ કરતા શીખી ગયો હોય ને તો એ છોકરો ડિલીટ કરતા વાર ન લાગે. એને ટેકનોલોજી આપો, હું ના નથી પાડતો, મારા છોકરાને હું ટેકનોલોજી આપું છું, પણ ટેકનોલોજીની સાથે સાથે સંસ્કારો આપવા જરૂરી છે. આપણા દીકરા દીકરીને જ્યારે આપણા વિષ્ટદેવ વિશ્વકર્મા દાદા કોણ છે, માં ભગવતી રાંદલ કોણ છે, આપણા માતાજી કોણ છે, કુળદેવી કોણ છે, આપણા સુરાપુરા કોણ છે, એનું જ્ઞાન પણ આપવું એ આપણી ફરજ છે. જો અત્યારે આપણે નહીં આપીએ તો આપણી ત્રીજી ચોથી પેઢીએ વિચાર તો કરો શું થશે. અને એમાંય હા બહેનોને તો જે અત્યારે ઓલી રીલ્સ બનાવવાની આ હા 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 વાત ન પૂછો. અને આવું જ કંઈક કોરોનામાં થયું હતું, રીલ્સ ને સ્ટેટસ ને એના માટે તો ભાઈ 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 બહેનોએ જે ઘરે બેઠા બેઠા યુટ્યુબ જોઈને રેસીપી બનાવીને અમારા ભાઈઓ ઉપર જે અખતરા કર્યા છે, ભૂકા કાઢી નાખે એવા અખતરાઓ. અને ભાઈઓ પાછા ઘરકામ કરતા હોય એવી રીલ્સ બનાવે ને એમાં પાછું એમાં ગીત મૂકે, ખબર નહોતી અમને આવું એ ભાઈ નો થાય, નહોતી ખબર તો ભાઈ કરાય નહીં ને, જે કરવાનું હોય કરો ને મારા વાલા. હા વાહ ભાઈ વાહ, આવી રીલ્સ બનાવીને પાછા તો એમાં તો રાહ જ હોય કે કેટલી લાઈક મળે ને કેટલી કોમેન્ટ મળે. અને અત્યારે જે બહેનો રીલ્સ બનાવે છે, આ હા હા, એમાં 4-5 બહેનો ભેરા થાય ને ભાઈ ધાર્મિક ભાઈ, તો એ તો ભૂખા કાઢી નાખે હો. એમાંય ડાન્સ કરે, પતલી કમરિયા મેરી હાય હાય હાય, પતલી કમરિયા મેરી હાય હાય હાય. ખાલી એટલો વિચાર કરો જોઈએ, ત્રીજી કે ચોથી પેઢીએ કે બીજી પેઢીએ આપણા છોકરાઓ સંસ્કારી પેદા થયા અને તેથી છોકરા તમારી રીલ જોઈને કે અરે મારા દાદી આવું કરતા હતા, હાય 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 હાય, મારો બાપલિયો તેદી કેવી શરમ આવશે એને. એટલે મહેતાઓ બહેનો જે કોઈ રીલ્સ બનાવતા હોય તો કંઈક એવી રીલ્સ બનાવો કે જેમાંથી આપણા દીકરા દીકરીઓને સંસ્કાર મળે. વિશ્વકર્મા દાદા કોણ હતા, એના 5 પુત્રો કોણ હતા, એના માનસ પુત્ર કોણ હતા, એના વિશેની માતા ભગવદ્ ગીતાની વાત કરો. આવી કેટલી આપણી સંસ્કૃતિ તો વિશ્વની સૌથી જૂનામાં જૂની સંસ્કૃતિ છે. તમારે જેટલું કહેવું એટલું કહી શકો તમે, પણ એવું કંઈક કયો ને ભાઈ, આવી એવી રીલ્સ બનાવીને મૂકો ને. અને અત્યારે તો છોકરાઓની રીલ્સ વાય પડ્યા છે ને, છોકરાઓને કંઈ ખબર નથી પડતી. જે આપણને 15 15 17 વર્ષ ઢાંઢા થયા ને તેથી નહોતી ખબર પડતી ને, એવી અત્યારે છોકરાને ખબર પડી જાય એવી રીલ્સ મૂકે. બોલો લ્યો, જાણે કે એના જ છોકરા હોશિયાર, આપણા છોકરા ઢગલા ઢ હશે, એવી રીલ્સ બનાવીને મૂકે. હા, એમ થાય કે ખરેખર તમે લાઇક્સ મેળવવા માટે લાઇક્સ તમારા સારા કામથી મેળવો, તમારા કર્મોથી લાઇક્સ મેળવો ને તો એ તમે સાચી લાઇક્સ મેળવી કહેવાય. બાકી તો રીલ્સ તો વિડીયો છે ભાઈ, એમાં એને ધંધો કરવા વાળા ધંધો કરે છે, એવું નથી. મૂકો પણ સારું મૂકો, પરિવારને ઉપયોગી થાય, જેમાંથી કંઈક સંસ્કારો મળે એવું કંઈક મૂકીએ તો ખૂબ સારી વાત છે.